Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરનો અકોટા બ્રિજ અકસ્માત ઝોન બનતો જઈ રહ્યો છે. મોડી રાતના એક ફોર વ્હીલર કાર ફૂલ સ્પીડમાં અકોટાથી દાંડિયા બજાર તરફ જઈ રહી હતી. તે દરમિયાન સોલા નીચે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રેલિંગ અને ઝાડ સાથે અથડાઈને પલટી ખાઈ ગઈ હતી. લોકચર્ચા મુજબ ગાડીમાં એક મહિલા સહિત ત્રણ જણા હતા, જેમાં એક યુવક દારૂ પીધેલો હતો અને બીજો વ્યક્તિ ભાગી ગયો હતો. મહિલા અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતાં 108 દ્વારા એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમાં મહિલાને ગંભીર ઇજાઓ થઈ હતી. લોકટોળા વળતા એક ઇસમને લોકટોળા દ્વારા ધોલાઈ પણ કરવામાં આવી હતી.
લોહી પડ્યું.
જોઈ લે તું, બાઈક કઈ ઝાડ.